નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સ વિશેષ સ્ટેટિસ્ટિક્સ એટલે કે આંકડાશાસ્ત્રમાં ફરી પાછું એક વખત આપનું સ્વાગત કરું છું. આજના આપણા લેક્ચર નંબર ચાર ની અંદર સંભાવના વિશે આપણે જે સમજ મેળવવાની છે, એમાં અગાઉના લેક્ચરોની અંદર આપણે ઘટના વિશે વાત કરેલી છે. તો આજના આપણા લેક્ચરની અંદર પણ આપણે ઘટનાઓ વિશે સમજ મેળવવાની છે, જેમાં આપણી આજની પ્રથમ ટોપિકો કયા હશે? તો કે તફાવત ઘટના, એમાં બે ભાગ આવશે. ત્યારબાદ પ્રાથમિક ઘટના, સમસંભાવી ઘટના અને સાનુકૂળ પરિણામો. આ ચાર ટોપિક ઉપર આજે આપણે વિગતવાર સમજ મેળવવાની છે. તો એમાં આપણે શરૂઆત કરીશું તફાવત ઘટનાથી. કે તફાવત ઘટના એટલે તમે જેવું નામ સાંભળો છો, સમજો છો કે તફાવત એટલે બાદબાકી થાય, તો અહીંયા પણ આપણે ઘટનાઓની બાદબાકી કરવાની રહેશે. તો તફાવત ઘટનામાં બે ભાગ છે, જેમાંનો પ્રથમ ભાગ આવશે એ માઇનસ બી. કયો? એ માઇનસ બી. તો એ માઇનસ બી નો અર્થ શું થશે? તો ઘટના એ બને, ઘટના એ બને પરંતુ ઘટના બી ન બને. એટલે કે આખી વ્યાખ્યા આપણને શું કહેવા માંગે છે? તો કે જો એ અને બી નિર્દેશ અવકાશ યુ માની કોઈ બે ઘટનાઓ હોય, તો આ તો કોમન વાક્ય છે બધી જ વ્યાખ્યાઓની અંદર, કે જો એ અને બી નિર્દેશ અવકાશ યુ માની કોઈ બે ઘટનાઓ હોય તો ઘટના એ બને પરંતુ ઘટના બી ન બને તેવા ઘટકો કે પરિણામોના ગણને, તેવા ઘટકો કે પરિણામોના ગણને ઘટના એ અને ઘટના બી ની તફાવત ઘટના કહે છે. તો એ માઇનસ બી નો અર્થ શું થશે? ઘટના એ બને અને ઘટના બી ન બને. તો અહીંયા આપણી પાસે સંકેતમાં એ માઇનસ બી વડે દર્શાવવામાં આવે છે. શેના વડે દર્શાવવામાં આવે છે? એ માઇનસ બી વડે. અને ગણની પરિભાષામાં x belongs to A અથવા x does not belongs to B, એટલે એ બને છે અને બી નથી બનતી, એટલે x છે એ નો સભ્ય છે પરંતુ બી નો સભ્ય નથી. તો એમને આપણે વેન આકૃતિ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ તો આ યુ એટલે આપણો નિર્દેશ અવકાશ, જેમાં આપણી પાસે બે ઘટનાઓ છે એ અને બી. આપણી પાસે બે ઘટનાઓ છે એ અને બી. તો એ ઘટના અને બી ઘટના જે છે એમાંથી કઈ બને છે? તો કે એ. તો માત્ર આપણે એનો જે ભાગ છે એને જ રેખાંકિત કરીશું, બી ના ભાગને આપણે રેખાંકિત કરીશું નહીં. તો એના ભાગને જ્યારે તમે રેખાંકિત કરો છો તો બંનેનો જે સમાન ભાગ છે એને પણ તમે રેખાંકિત કરી શકતા નથી. તો આને કહેવામાં આવે છે તફાવત ઘટના એ માઇનસ બી. હવે ત્યાર પછી આપણી પાસે છે બી માઇનસ એ.
તો બી માઇનસ એ તો સેમ, જેમ ઓલામાં એ માઇનસ બી માં એ બનતું હતું બી નથી બનતું, તો બી માઇનસ એ માં બી બને અને એ ન બને. તો એનો પણ સંકેત બી માઇનસ એ અને એની પરિભાષા તો કે x does not belongs to A અથવા x belongs to B. એટલે x છે એનો સભ્ય નથી અને x છે એ બી નો સભ્ય છે, એટલે એ નથી બનતું અને બી બને છે. એટલે અહીંયા બી બને પરંતુ ઘટના એ ન બને તેવા ઘટકો કે પરિણામોના ગણને ઘટના એ અને ઘટના બી ની તફાવત ઘટના કહે છે. તો એમની વેન આકૃતિ છે યુ નિર્દેશ અવકાશ, એમાં બે ઘટના એ અને બી. તો અહીંયા તમારી પાસે કઈ ઘટના બને છે બાળકો? બી. તો તમે માત્ર બી ના ભાગને જ રેખાંકિત કરી શકો છો, એ વાળા ભાગને તમે રેખાંકિત કરી શકવાના નથી. શું કામ? તો કે ઘટના બનતી નથી. તો આપણે વેન આકૃતિમાં માત્ર બી વાળા ભાગને જ રેખાંકિત કરીશું, એના સમાન ભાગને પણ રેખાંકિત કરવાનો નથી. એટલે તફાવત ઘટનામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે બાળકો કે તમારી પાસે એ માઇનસ બી આપવામાં આવેલું છે કે બી માઇનસ એ, અને એના પ્રમાણે તમારે વેન આકૃતિ દોરવાની રહેશે. હવે ત્યાર પછી આપણી પાસે આવે છે પ્રાથમિક ઘટનાઓ. તો નિર્દેશ અવકાશ યુ ના એક ઘટકીય ઉપગણથી બનતી, કોનાથી? એક ઘટકીય ઉપગણથી બનતી તમામ ઘટનાઓને શું કહેવામાં આવે છે? પ્રાથમિક ઘટનાઓ કહે છે. તો આ આપણી પ્રાથમિક ઘટનાઓની વ્યાખ્યા છે. શું કહેવામાં આવે છે પ્રાથમિક ઘટનાઓની અંદર? કે નિર્દેશ અવકાશ યુ ના એક ઘટકીય, એટલે જેમાં માત્ર એક જ ઘટક હોય, એક ઘટકીય ઉપગણોથી બનતી તમામ ઘટનાઓને શું કહે છે? પ્રાથમિક ઘટનાઓ કહે છે. તો પ્રાથમિક ઘટનાઓ છે એ બાળકો યાદ રાખજો કેવી હોય છે? તો પ્રાથમિક ઘટનાઓ પરસ્પર નિવારક અને નિશેષ હોય છે. તો પરસ્પર નિવારક એટલે શું અને નિશેષ એટલે શું એની સમજ પણ આપણી પાસે છે જ, કે પરસ્પર નિવારક ઘટના એટલે જેનો છેદ ગણ ફાઈ મળે, ખાલી ગણ મળે, એટલે જેની સંભાવના ઝીરો થાય. કોનું? છેદ ઘટના. અને નિશેષ એટલે જેમાં યોગ ઘટના છે યુ એટલે નિર્દોષ અવકાશ મળે. તો એવી જે ઘટનાઓ છે, દાખલા તરીકે એક સમતોલ સિક્કો તમે હવામાં ઉછાળો છો તો તમને બે ભાગ મળે, એચ અને ટી. તો એચ એટલે છાપ અને ટી એટલે કાટ. તો ઘટના એમાં એવું કહે છે છાપ મળે એટલે એચ થાય, એક ઘટક મળ્યો. ઘટના બી માં કહે છે કાટ મળે એટલે ટી. તો અહીંયા તમે જુઓ છો ઘટના એમાં માત્ર એક જ ઘટક છે એચ, અને ઘટના બી માં પણ એક જ ઘટક છે ટી. અને આ બંને છે એ પાછા કોના ઉપગણ છે? તો કે યુ ના ઉપગણ છે. ઉપગણનો મતલબ શું થાય? કે આ ટી છે એ પણ કોનામાં સમાયેલો છે? યુ માં. અને એચ પણ કોનામાં સમાયેલો છે? યુ માં. તો એનો અર્થ એવો થશે બાળકો કે આ એચ અને ટી છે, એટલે કે ઘટના એ અને ઘટના બી છે, કોના ઉપગણ કહેવાય? યુ ના, કારણ કે બંને કોનામાં સમાયેલા છે? યુ માં સમાયેલા છે, એટલે એને એના ઉપગણ કહેવામાં આવે છે. તો અહીંયા ઘટના એ અને ઘટના બી છે એ પ્રાથમિક ઘટનાઓ છે તેમ કહેવાય. એટલે એનો તમે જ્યારે છેદ લેશો તો એ તમને ફાઈ મળશે, કારણ કે બંનેમાં કોઈ સમાન પદ કે ઘટક આપેલું નથી, એટલે એ પરસ્પર નિવારક કહેવાય. અને એનો જ્યારે તમે યોગ કરશો તો એ તમને યુ મળશે, એચ અને ટી એટલે કે બંને ઘટકો સાથે, તો યુ યુ એટલે એ નિશેષ કહેવાય. તો યાદ રાખજો બાળકો કે પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાઓ છે કોણ? પ્રાથમિક ઘટનાઓ. તો અહીંયા તમને પ્રશ્ન પૂછવામાં આવે કે પ્રાથમિક ઘટનાઓ એ કેવી ઘટનાઓ છે? તો યાદ રાખજો બાળકો, પ્રાથમિક ઘટનાઓ એ પરસ્પર નિવારક અને નિશેષ હોય છે. હવે ત્યાર પછી સમસંભાવી ઘટના, સમસંભાવી ઘટનાઓ. તો સમ એટલે સમાન, સંભાવી એટલે જેમની સંભાવના સમાન હોય એવી ઘટનાઓ. જેવું નામ છે એવું જ કામ છે કે સમ સંભાવી એટલે જેમની સંભાવના સમાન છે. તો જોઈએ એમની વ્યાખ્યા કે કોઈ યાદચ્છિક પ્રયોગની બે કે તેથી વધુ ઘટનાઓ પૈકી કોઈ એક ઘટના બનવાની શક્યતા બીજી ઘટનાઓ બનવાની શક્યતા કરતા ઓછી કે વધારે હોવાનું કોઈ દેખીતું કારણ ન હોય. અહીંયા વાક્ય સમજવું ખૂબ જ અગત્યનું છે. એક ઘટના બનવાની શક્યતા બીજી ઘટના બનવાની શક્યતા કરતા ઓછી કે વધારે હોવાનું કોઈ દેખીતું કારણ ન હોય. એટલે એક ઘટના બને છે અને બીજી ઘટના બને છે, તો ઓછી કે વધારે બનશે એનું કોઈ દેખીતું કારણ ન હોય, એટલે એનો અર્થ શું થાય કે બંને ઘટનાઓ એકબીજાની સમાન હશે. ખાસ સાંભળજો અહીંયા કે એક ઘટના બનવાની શક્યતા બીજી ઘટના બનવાની શક્યતા કરતા ઓછી કે વધારે હોવાનું કોઈ દેખીતું કારણ ન હોય. ઓછી કે વધારે હોવાનું કોઈ દેખીતું કારણ ન હોય તો એવી ઘટનાઓને સમસંભાવી ઘટનાઓ કહે છે. એટલે ટૂંકમાં કહીએ તો સંભાવના કેવી હોય છે? સમાન હોય છે, કોઈ વધારે નથી, કોઈ ઓછું નથી, તો એને કેવું કહેવામાં આવે છે? સમસંભાવી ઘટનાઓ કહે છે. તો સમસંભાવી ઘટનાઓ છે, ઉદાહરણ લઈએ, એક સમતોલ સિક્કો ઉછાળતા છાપ મળશે કે કાટ, તે ઘટનાઓ સમસંભાવી છે. એટલે છાપ મળે અથવા કાટ મળે પણ બંને એક સાથે નથી થતું, તો યુ એચ ટી ઘટના એમાં એચ, ઘટના બી માં ટી, તો એની જ્યારે સંભાવના ગોતો છો તો યાદ કરો દસમા ધોરણની અંદર તમે આની સંભાવના મેળવવા માટે એમ ના છેદમાં એન, તો છાપ મળે તો કે એકના છેદમાં બે જ થાય, કારણ કે કુલ પરિણામ કેટલા છે બે અને સાનુકૂળ પરિણામ કેટલા છે એક, એટલે એકના છેદમાં બે. અને પી ઓફ બી તો એ પણ એકના છેદમાં બે. ટૂંકમાં છાપ અને કાટ મળવાની સંભાવના તમે ગોતો છો તો એ સમાન મળે છે. કેવી મળે છે? સમાન મળે છે. જેમ કે તમને એવું કહેવામાં આવે છે કે જન્મનાર બાળકની જાતિ, જન્મનાર બાળક કેવું હશે? તો કે જન્મનાર બાળકમાં કાં તો ઈ છોકરી હોય અથવા તો છોકરો હોય છે, તો એની સંભાવના તો કે એ પણ સમસંભાવી ઘટનાઓ છે. આવું તમે દસમા ધોરણની અંદર સંભાવનામાં ભણી ચૂક્યા હશો કે સમસંભાવી ઘટનાઓ. તો સમસંભાવી ઘટનાઓ એટલે જન્મ જન્મ લેનાર બાળક નર કે નારી, તો નર કે નારી તો એની સંભાવના પણ સમાન હોય, નર આવે અથવા તો નારીનો જન્મ થતો હોય છે. તો આ બધી સમસંભાવી ઘટનાઓ કહેવાય. ટૂંકમાં સમસંભાવી ઘટનાઓ એટલે જેમની સંભાવના સમાન હોય છે એમને સમસંભાવી ઘટનાઓ કહે છે. અને ત્યાર પછી આપણો આજનો છેલ્લો ટોપિક છે જેને આપણે સાનુકૂળ પરિણામો કહીશું. તો સાનુકૂળ પરિણામો કોઈ યાદચ્છિક પ્રયોગના નિર્દેશ અવકાશ યુના પ્રાથમિક પરિણામો પૈકી જે પરિણામો અમુક ઘટના એ બની છે તેનો નિર્દેશ કરતા હોય તે પરિણામોને ઘટના એ બને તેના સાનુકૂળ પરિણામો કહે છે. તો વ્યાખ્યા થોડી સમજવામાં તકલીફ વાળી છે, પણ ખાસ સાંભળજો કે યાદચ્છિક પ્રયોગના નિર્દેશ અવકાશના પ્રાથમિક પરિણામો, તો હમણાં આપણે પ્રાથમિક ઘટનાની વાત કરી છે, તો એ જ પ્રાથમિક પરિણામો પૈકી અમુક પરિણામો છે, અમુક ઘટના એ બની છે એવો નિર્દેશ કરતો હોય તો એ જ પરિણામોને ઘટના એ ના શું કહેવામાં આવે છે? સાનુકૂળ પરિણામો. તો એને આગળ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, સમજીએ, જોઈએ કેવી રીતે એને આપણે સમજીશું. તો ઉદાહરણ, એક સમતોલ પાસાને ઉછાળતા, એટલે સમતોલ પાસો ઉછાળો તો ઉપરની બાજુએ આવતો અંક યુગ્મ સંખ્યા હોય તો પાસાને ઉછાળો છો તો કેટલા અંક આવે? એક થી છ. પણ એમાં યુગ્મ સંખ્યા હોય તો એને ઘટના એ કહીએ. યુગ્મ સંખ્યા હોય તો એને શું કીધી? ઘટના એ. તો ઘટના એના સાનુકૂળ પરિણામો નીચે મુજબ તૈયાર થશે. તો પાસા ઉપર એક થી છ અંક હોય તો એ બરાબર આપણને કેટલા મળ્યા? બે, ચાર, છ. તો આ એક થી છ અંક છે પાસા પરના, એમાંથી મને કયા મળે છે? બે, ચાર, છ, એટલે યુગ્મ થયા, એટલે મને ત્રણ પરિણામ મળ્યા. કેટલા મળ્યા? ત્રણ. તો મારા સાનુકૂળ પરિણામો બે, ચાર, છ છે, પણ સાનુકૂળ પરિણામોની સંખ્યા કે તો કેટલી થશે? ત્રણ થશે. કેટલી થશે બાળકો? ત્રણ થશે.
તો આને કહેવામાં આવે છે સાનુકૂળ પરિણામો. અને દાખલા ગણવા માટે સાનુકૂળ પરિણામો ખૂબ જ મહત્વનો ભાગ રહેશે. સાનુકૂળ પરિણામો એટલે શું? તો કે કોઈ યાદચ્છિક પ્રયોગના નિર્દેશ અવકાશના પ્રાથમિક પરિણામો પૈકી જે પરિણામો અમુક ઘટના એ બની છે તેનો નિર્દેશ કરતા હોય તો તે પરિણામોને ઘટના એ બને તેના સાનુકૂળ પરિણામો કહે છે. ટૂંકમાં સીધી ભાષામાં કહીએ, જો વ્યાખ્યામાં ન સમજ પડતી હોય તો સીધી ભાષામાં કહીએ તો ઘટના એમાં જે પણ ઘટકો લખ્યા છે એ બધા કેવા કહેવાય છે? સાનુકૂળ પરિણામો કહેવામાં આવે છે. તો આજનો આપણો લેક્ચર છે અહીંયા પૂર્ણ થાય છે. ફરી પાછા નવા લેક્ચરની અંદર નવા ટોપિક સાથે નવી મુલાકાત કરીશું. ત્યાં સુધી દરેક બાળકોને મારા જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર.